સરદાર પટેલ જુનાગઢ માર્કેટીંગ યાર્ડના આજના ભાવ આ મુજબ રહ્યા. તારીખ બાર બે બે હજાર પચીસ અને બુધવાર. તો ઘઉં લોકપણ પાંચસો એંશીથી છસો ને ચુમ્માલીસ રૂપિયા, મહત્તમ ભાવ છસો રૂપિયા. અને આજે નવા ઘઉંની આવક થઈ એ છસો ને ચુમ્માલીસ રૂપિયામાં વેચાણ હતા. નવા ઘઉંના શ્રી ગણેશ છે અને વિડીયો હું પાછળ રજૂ કરું છું. ઘઉં ટુકડા પાંચસો નેવુંથી છસો પચીસ, મહત્તમ ભાવ છસો રૂપિયા. બાજરો પાંચસો ચૌદથી પાંચસો ચૌદ, મહત્તમ ભાવ પાંચસો ચૌદ રૂપિયા. ચણાના ભાવ એક હજારથી માંડી અને બારસો રૂપિયા, મહત્તમ ભાવ એક હજાર ને પચાસ રૂપિયા. અડદના ભાવ જોઈએ તો એક હજારથી માંડી અને પંદરસો ચોવીસ રૂપિયા, મહત્તમ ભાવ તેરસો ને પચાસ રૂપિયા. તુવેરના ભાવ બારસો ને પચાસથી માંડી પંદરસો એકસાઠ રૂપિયા, મહત્તમ ભાવ ચૌદસો ને દસ રૂપિયા. મગફળી ઝીણીના ભાવ જોઈએ તો આઠસો ચાલીસથી એક હજાર ને વીસ રૂપિયા, મહત્તમ ભાવ નવસો ને પચાસ રૂપિયા. મગફળી જાડીના ભાવ જોઈએ તો આઠસો વીસથી એક હજાર છન્નું, મહત્તમ ભાવ નવસો ને પચાસ રૂપિયા. સિંગફાડાના ભાવ જોઈએ તો નવસોથી માંડી અગિયારસો પચાસ રૂપિયા, મહત્તમ ભાવ એક હજાર ને ત્રીસ રૂપિયા. તલના ભાવ એક હજારથી માંડી એકવીસો ને પંચોતેર રૂપિયા, મહત્તમ ભાવ બે હજાર રૂપિયા. જીરુના ભાવ જોઈએ તો ત્રણ હજારથી પાંત્રીસો પચીસ રૂપિયા અને મહત્તમ ભાવ બત્રીસો સિત્તેર રૂપિયા. ધાણાના ભાવ જોઈએ તો બારસોથી માંડી અને પંદરસો ને બાર રૂપિયા, મહત્તમ ભાવ તેરસો ને એંસી રૂપિયા. સોયાબીનના ભાવ જોઈએ તો કે આવક પુષ્કળ હોવા છતાંય સાતસોથી માંડી અને આઠસો ને એક રૂપિયા રહ્યા હતા, મહત્તમ ભાવ સાતસો ને એક રૂપિયા રહ્યા. હવે આજે ક્વિન્ટલમાં વેચાણ જોઈએ તો કે ઘઉં લોકવન અઠ્ઠાણું ક્વિન્ટલનું વેચાણ થયું છે. ઘઉં ટુકડા અઠ્ઠાવન, બાજરો બે, ચણા બાવીસ ક્વિન્ટલ, અડદ બેતાલીસ ક્વિન્ટલ, અડદ અડદ પાંચસો ને સિત્તેર ક્વિન્ટલ, મગફળી બસો ચાર ક્વિન્ટલ, સિંગફાડા ત્રેવીસ ક્વિન્ટલ, તલ સિત્યાસી ક્વિન્ટલ, જીરું ઓગણત્રીસ ક્વિન્ટલ, ધાણા ચારસો ને સોળ ક્વિન્ટલ અને સોયાબીન સાતસો ને એકાવન ક્વિન્ટલનું આજે વેચાણ થયું છે. એ મુજબ આવક પણ સારી હતી. અને આજે જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં થોડાક દિવસો પહેલાં નવા ધાણાની આવક થઈ હતી અને આજે નવા ઘઉં લોકવનની સારી એ એવી એક ટ્રેક્ટરની આવક થઈ હતી અને એના ભાવ આજે ઊંચામાં લોકવનના છસો ને ચુમ્માલીસ રૂપિયા રહ્યા. એનો વિડીયો જો હું અહીંયા મૂકું છું અને જો આ ભાવ આપણને સારા લાગ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને બીજી ચેનલમાં મોકલજો, જેથી બધા ખેડૂત ભાઈઓને આપણો તાજો ભાવ મળતો રહે. એ માટે અમારી ચેનલને લાઈક કરો. જય શ્રી કૃષ્ણ, રાધે.
ગિરિરાજ ધરણ કી. છસો, છસો ઉપર. એક, બે, ત્રણ, ચાર, ચાર, છ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, અગિયાર, છસો અગિયાર, છસો અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, પંદર, છ, પંદર,
પંદર હજાર છસો.
છસો પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ, છસો છવ્વીસ, છસો છવ્વીસ, છસો છવ્વીસ, છ છવ્વીસ, સિત્તેર, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, છત્રીસ, છત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચુમ્માલીસ, છ ચુમ્માલીસ, છ ચુમ્માલીસ, ચુમ્માલીસ માં લખો ભાઈ ગૌતમ.
ભાઈ. આ છ પાંત્રીસ હાલ.